નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 17/4/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2275થી 4760 રૂપિયા, સિંગદાણા 950થી 1329 રૂપિયા, એરંડા 910થી 1175 રૂપિયા, ચણા 880થી 1105 રૂપિયા, અડદ 800થી 1390 રૂપિયા, મગ 910થી 1590 રૂપિયા, તુવેર 1045થી 1415 રૂપિયા, ધાણા 1150થી 1495 રૂપિયા, મકાઈ 535થી 535 રૂપિયા, સોયાબીન 600થી 830 રૂપિયા, જુવાર 412થી 750 રૂપિયા, તલ કાળા 3900થી 5111 રૂપિયા, તલ સફેદ 1380થી 2426 રૂપિયા, ઘઉં ટુકડા 410થી 655 રૂપિયા, ઘઉં લોકવન 477થી 541 રૂપિયા, મગફળી ઝીણી 780થી 1047 રૂપિયા, મગફળી 841થી 1100 રૂપિયા, કપાસ 750થી 1529 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે.